સ્વાધ્યાય 1.1 પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો જેનો સરવાળો કેટલો હોય? ઓછા 7.
7.
તો ઓછા 7 વાળો દાખલો આપણે ગણવો હોય, સરવાળો ઓછા 7 હોય તો બે રકમ એવી લખવાની અને વચ્ચે શું આવવું જુઓ? સરવાળો અને જવાબ કેટલો લાવવાનો?
-7.
તો કઈ રકમ થશે?
માઇનસ
-6 અને
માઇનસ -6 પ્લસ 1.
-6. એકલો એક લઈએ જ નહીં આવે, કેમ? આગળ ઓછા વત્તા ઓછા બાદ બાકી તો ઓછા 5 થશે એનું, એટલે શું આવશે?
Minus minus
Minus
-1. બીજું ઉદાહરણ લખવું હોય તો
minus minus
-5 -2.
-5 વત્તા
minus -2.
Minus 2.
-2. ત્રીજું લેવું હોય તો બોલો, -3 વત્તા
-3
-4.
-4 is equal to ઓછા, તો તફાવત ઓછા 10 હોય. બે રકમ એવી લેવાની અને જેનો તફાવત ઓછા 10 હોય. તફાવત ઓછા 10 હોય. બોલો આર્યા, શું થશે?
-20.
પહેલા તો વચ્ચે બાદ બાકી, અહીંયા 20 માઇનસ 20 લખું, બોલો -10.
-10.
જવાબ કેટલો લાવવાનો?
-10.
-10.
-10 થશે જવાનો.
હા.
કરી જોઈએ આપણે સાદું રૂપ આલીએ તો આ ઓછા ઓછા વત્તા થઈ જશે, એટલે એકલા 10 આવશે. એક ઓછા ને એક વત્તા એટલે બાદ બાકી થાય. 20 માંથી 10 જશે એટલે ઓછા 10 આવી જશે. ચલો બીજું ઉદાહરણ લખવું હોય તો બીજું હાલો બોલો,
-15 -5.
-15 માઇનસ -5. તો આ પણ થશે ઓછા 15 ઓછા ઓછા વત્તા થઈ જાય 15, તો આ પણ ઓછા 10 મળે આપણને. ખ્યાલ આવ્યો ને? 15 માંથી 5 જશે એટલે 10 આવશે અને મોટા નિશાની કઈ?
15.
15 ના આગળ ઋણ નિશાની એટલે જવાબ શું આવે?
માઇનસ.
ઓછા 10. ખ્યાલ આવ્યો? ચલો હવે ત્રીજો દાખલો આપણે જોઈએ. શું છે? જેનો સરવાળો સીમો સરવાળો શૂન્ય હોય, સરવાળો કરવાનો અને વચ્ચે શું લાવવાનું? સંખ્યા શૂન્ય લાવવાની.
0.
શૂન્ય.
શું?
માઇનસ.
સરવાળો શૂન્ય હોય. બે રકમો એવી લેવાની, વચ્ચે સરવાળો કરવાનો છે અને જવાબ લાવવાનો છે આપણે 0. બોલો યશવી.
-5 અને 5.
-5 અને એકલા 5. ટૂંકમાં કહેવું હોય તો વિરોધી સંખ્યા. ખ્યાલ આવ્યો ને? એક ઓછા વાળી અને એક વત્તા વાળી, એટલે બાદ બાકી થશે. ઓછા પાંચમાંથી પાંચ જોઈએ તો કેટલા વધશે? શૂન્ય વધશે.
0.
ચલો, બીજું ઉદાહરણ આપવું હોય તો આ સિવાય
-5
એ તો આવી ગયું.
-10
-10
અને એકલા 10.
વત્તા એકલા 10, તો આ બે સંખ્યાઓ થઈ, તો એનો જવાબ મળે શૂન્ય. શૂન્ય. ખ્યાલ આવી ગયો? અઢળક સંખ્યા તમે બનાવી શકો.
હા.
એવું નહીં કે આ રહી બે છે. કોઈ વળી કહે કે ઓછા 18 વત્તા એકલા 18, તો પણ શૂન્ય થાય. ઓછા 15 વત્તા એકલા 15. કોઈને વળી આગળ 15 લખવાય, પાછળ ઓછા 15 લખો તો પણ ચાલે. પણ એકમાં માઇનસ નિશાની તો બીજામાં શું કરવાનું? વત્તાની નિશાની. ખ્યાલ આવી ગયો?
હા.
ચલો, હવે નંબર 2. એમાં એ છે, જેનો તફાવત 8 હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખવાની. તફાવત કેટલો લાવવાનો? 8. અને એવા કેવા બનાવવાના? ઋણ પૂર્ણાંકોની બે બે લખવાની, ઋણ પૂર્ણાંકો લાવવાના. બે સંખ્યાઓ કેવી લેવાની? ઋણ લેવાની, ઓછાવાળી. અને જવાબ કેટલો? વચ્ચે તફાવતની નિશાની, જવાબ લાવવાનો છે 8. નંબર 2, તો તફાવત આપણે લાવવાનો છે 8 એવા બે ઋણ પૂર્ણાંકો તમારે લખવાના છે. કયા થશે? વચ્ચે બાદ બાકી કરવાની છે અને જવાબ લાવવાનો 8 અને લખવાના બે બે ઋણ નિશાનીઓ આપી જો. બોલો નિષ્ઠા.
-6 -14.
-6 ઓછા આ કેટલા લખ્યું અહીંયા?
-14.
-14. ચલો, સાચો જવાબ?
હા.
સાચો. કેમ? તો ગણીએ આપણે સાદું રૂપ આલીએ તો આ ઓછા 6, આ ઓછા ઓછા વત્તા 14 થશે, is equal to અહીંયા આવશે 8.
વત્તા.
કેમ? કારણ કે એક ઓછા ને એક વત્તા એટલે શું થાય? બાદ બાકી થાય. 14માંથી 6 જશે એટલે શું આવશે? 8 આવશે. અને 14 મોટા એટલે એની નિશાની કઈ આવશે? વત્તાની. ચલો, બીજું ઉદાહરણ ગણવું હોય તો કોઈ કહેશે?
હા.
બોલો આર્યા. લેવું હોય તો આમાં ઉમેર દો.
માઇનસ.
-8 ઓછા -16.
16.
ચાલે ને?
હા.
તો પણ જવાબ આવી જશે 8. ખ્યાલ આવી ગયો? ખબર પડે ને? બી, જેનો સરવાળો ઓછા 5 હોય. બે રકમો લેવાની, વચ્ચે સરવાળો કરવાનો અને જવાબ લાવવાનો છે ઓછા 5. એવા ઋણ પૂર્ણાંક, એક ઋણ પૂર્ણાંક લેવાનો અને એક ધન. કહેવાનો મતલબ એક સંખ્યા ઓછાવાળી લેવાની અને બીજી સંખ્યા લેવાની આપણે ધન, અને જવાબ કેટલો લાવવાનો?
-4.
-5. લખીએ આપણે તો સરવાળો, જેનો સરવાળો બે સંખ્યાઓ લખવાની છે અને જવાબ લાવવાનો છે ઓછા 5. ચલો, એક ઋણ ને એક ધન પૂર્ણાંક લખવો હોય આપણે. બોલો આર્યા.
-10 ને એકલા 5.
એકમાં -10 લખીએ આપણે અને એકમાં એકલા 5. તો 10માંથી 5 જશે એટલે 5 આવશે. 10ની આગળ મોટાની નિશાની ઓછા એટલે ઋણ આવી જશે. બીજું ઉદાહરણ લખવું હોય તો બોલો.
-15 -10.
-15,
એકલા 10.
-15 અને એકલા 10, તો પણ જવાબ આવશે ઓછા 5. આવડે ને આ રીતે ગમે તે તમે લખીએ તો. ચલો આગળ આપણે જોઈએ. જેનો તફાવત ઓછા 3 હોય એવો ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. જેનો તફાવત ઓછા ધન પૂર્ણાંક, તફાવત એટલે બાદ બાકી થશે અને જવાબ લાવવાનો ઓછા 3. બોલો પાછળ ખુશી.
માઇનસ 2 અને એકલા 1.
બોલો. -2 અને એકલા.
1.
ચલો, સાચું તો સાચું. અહીંયા ઓછા, આ પણ ઓછા. જવાબ આલીએ. બે બે રકમ ઋણ ઋણની હોય તો સરવાળો થાય અને નિશાની આવશે ઓછાની. બીજું ઉદાહરણ આપવું હોય તો બોલો. નંબર 3, ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ ઓછા 40, 10 અને 0. પહેલી ટીમ છે એના ઓછા 40 આવ્યા, બીજાને 10, એકને 0 છે. ટીમ બી ના ગુણ કેટલા આપ્યા? 10, 0 અને ઓછા 40. તો કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? ખ્યાલ આવ્યો? તો ટીમ એના ગુણ આપ્યા અને ટીમ બી ના ગુણ આપણે જોઈ લઈએ, પછી આપણે નક્કી કરીશું કે કઈ ટીમના ગુણ વધુ છે અને આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ, એનો જવાબ આપવાનો છે. એમાં ટીમ એના ગુણ કેટલા આપ્યા બોલો?
-40.
માઇનસ
40.
-40, પછી બીજા છે 10 અને 0.
10. 10. 10. 0. 0.
ટીમ બી ના ગુણ બોલો.
10 10 0 -40
10,
plus 0
0 અને -40.
-40.
હવે આ એમના ગુણ આપેલ, બરાબર? પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં. અહીંયા પહેલા રાઉન્ડમાં 10, બીજા રાઉન્ડમાં 0, ત્રીજા રાઉન્ડમાં 40, ઓછા 40. તો આપણે ટીમ એ બીના ગુણનો શું કરવું પડશે? પહેલા ટીમ એનો સરવાળો કરી દઈએ. ટીમ એના ગુણ બરાબર શું થશે? ઓછા 40 વત્તા 10 વત્તા 0. સાદું રૂપ આપીએ, 10 વત્તા 0 એટલે 10 જ થશે. ઓછા 40 અને વત્તા 10 એટલે શું થશે? બાદ બાકી, અને જવાબ આવશે -30.
-30. -30.
ચલો ટીમ બી, ટીમ બી ના ગુણ બોલો.
Minus
એકડા 10 વત્તા 0 વત્તા ઓછા 40, તો 10 વત્તા ઓછા અહીંયા 40 એટલે બાદ બાકી થશે. એ પણ જવાબ આવશે ઓછા માઇનસ
-30. 30.
આ શું છે બરાબર -30, કારણ કે એક ઓછા અને એક વત્તા એટલે બાદ બાકી થશે.
હા.
તો આના પરથી આપણે શું કહી શકીએ? કઈ ટીમના ગુણ વધારશે?
ટીમ એ અને બી ના બંનેના ગુણ સરખા છે.
તો
ટીમ એ અને બી બંનેના સરખા
ટીમ એ અને
ટીમ બી
ટીમ બી બંનેના ગુણ
સરખા છે.
સરખા, અથવા આપણે લખીએ કે સમાન, સરખા છે. ખ્યાલ આવ્યો? બીજું અહીંયા લખવું હોય તો પ્રશ્ન કે પૂર્ણાંક સંખ્યાઓને આપણે ક્રમમાં ઉમેરી શકીએ? તો એનો જવાબ આવશે હા. પૂર્ણાંક સંખ્યાઓને આપણે ક્રમમાં ઉમેરી શકીએ. તો આ તો સ્વાધ્યાય 1.1 નો ત્રીજો દાખલો, બરાબર? ખ્યાલ ના આવે તો જોઈ લો, બરાબર? આ રીતે ગણવાનું, ટીમ એ ટીમ બી, પછી બંને સરખાઈ દેવાના, આ રીતે લખી દેવાના. ચલો આગળ, નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. ચલો આ તો આવડશે બધાને. કઈ રીતે પૂરીશું આપણે?
ઓછા 5 વત્તા કૌંસમાં ઓછા 8 બરાબર ઓછા 8 ખાલી જગ્યા. તો કયો સરવાળા માટે ક્રમનો નિયમ આવશે ને? તો શું આવશે ખાલી જગ્યામાં? -5. ચલો અહીંયા ઓછા 53 વત્તા ખાલી જગ્યા is equal to ઓછા 53. તો અહીંયા કઈ સંખ્યા લખીશું? તો 0. ત્રીજા નંબરની ખાલી જગ્યા 17 વત્તા ખાલી જગ્યા is equal to 0. તો એની વિરોધી સંખ્યા લખવી પડશે ને, તાણા બાદ બાકી થશે ને. -17, એટલે 17 માંથી 17 જશે એટલે આવશે 0 જવાબ. ચોથી ખાલી જગ્યા 13 વત્તા કૌંસમાં ઓછા 12 મોટો કૌંસ પૂરો વત્તા ખાલી જગ્યા બરાબર 13 વત્તા મોટા કૌંસમાં કૌંસમાં ઓછા 12 વત્તા ઓછા 7. તો અહીંયા 13 ને 12 આપેલા છે, એટલે 13 ને 12 અહીંયા આવી ગયા, તો આ સંખ્યા વધી એ ક્યાં આવશે? ખ્યાલ આવી ગયો ને? સરવાળામાં નિયમ આવશે, ક્રમનો નિયમ. ચલો અહીંયા છેલ્લી ખાલી જગ્યા ઓછા 4 વત્તા 15 ઓછા 15 વત્તા ઓછા 3 is equal to, પહેલા આ બેનું ગ્રુપ બનાવ્યું, ઓછા 4 વત્તા 15, તો બીજું કયું બનશે? ઓય કયો આવશે? આ બેનું જૂથ બન્યું, સરવાળા માટે જૂથનો નિયમ કયો આવશે? તો અહીંયા જવાબ આવશે. અને આ બેનું જૂથ બની ગયું, તો વધી કોણ? એને પેલાને બહાર કાઢી દેવાનો. ખ્યાલ આવી ગયો? તો આ હતો તમારો સ્વાધ્યાય 1.1.